નમસ્કાર દર્શક મિત્રો આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ સુરત હવે નકલીનો હબ બની રહ્યું હોય તેવું લાગી રહ્યું છે સુરતમાં નકલી શેમ્પૂ નકલી કોસ્મેટિક તેમજ નકલી ગુટખા બાદ હવે નકલી મસાલાની પણ ફેક્ટરી સુરતમાંથી ઝડપાઈ છે સુરતના ઉદના વિસ્તારમાં છેલ્લા છ માસથી દમધમી રહેલ નકલી મસાલાની ફેક્ટરીનો પર્દાફાશ થયો છે સુરતના ઉધના વિસ્તારમાં દક્ષેશ્વર ત્રણ રસ્તા પાસે આવેલ કારખાનામાં પોલીસે દરોડા પાડી જથ્થો ઝડપી પાડ્યો છે પ્રખ્યાત કંપની મેગી અને એવરેસ્ટના મસાલાના નામે વેચાણ કરતા હતા પોલીસે દરોડા પાડી ચાર આરોપીને ઝડપી લીધા છે પોલીસે કુલ રૂપિયા ચોવીસ લાખથી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે સુરતમાં ડુપ્લિકેટ મસાલા કૌભાંડમાં પોલીસે મસાલા પેકિંગ કરનાર ચાર વર્કર અને એક માલિક સહિત કુલ પાંચ લોકોને પોલીસે ઝડપી પાડ્યા છે જેમાં પોલીસે વિનોદ રાજેન્દ્ર દાસ કેલુ મોર્મ વિનોદ પુનાદાસ સુરેન્દ્રકુમાર દાસ અને માલિક સુનિલ સોનીને પોલીસે ઝડપી પાડ્યો છે પકડાયેલા ચારેય પેકિંગ કરનાર વર્કરો છે જેમાં છેલ્લા એક મહિનાથી તેઓ અહીં કામ કરતા હતા તથા મુખ્ય બે આરોપી સુનીલ સોની અને અનિલ ગોહિલ છે ડુપ્લિકેટ મસાલા કૌભાંડમાં કારખાનાના માલિક અનિલ ગોહિલને પોલીસે વોન્ટેડ જાહેર કર્યો છે છેલ્લા 6 મહિનાથી આ કારખાનું આ વિસ્તારમાં ધમધમી રહ્યું હતું હાલ પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે પોલીસે કુલ રૂપિયા 24 લાખ થી વધુનો મુદ્દામાલ જપ્ત કર્યો છે આઈસ્ક્રીમ અમારે અહીં રોસ્ટ ચાહીએ

ચામુંડા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટની અંદર ડુપ્લિકેટ મસાલા બનાવતી એક ફેક્ટરી કાર્યરત છે તાત્કાલિક આ બાબતનું વેરિફિકેશન કરવામાં આવ્યું અને આ બાબતમાં હકીકત જણાઈ આવતા ખુધના પીઆઈ અને એમની જે ડી સ્ટાફની ટીમ છે એમનો સંપર્ક કરવામાં આવ્યો એમને આ બાબતે રેડ કરવા સમજ કરવામાં આવી અને આ જે ડુપ્લિકેટ મસાલા જે છે એ એવરેસ્ટ કંપનીના બનાવવામાં આવી રહ્યા હતા એટલે એવરેસ્ટ કંપનીના જે સુરત ડિવિઝનના એરિયા સેલ્સ ઓથોરાઇઝ મેનેજર છે એમનો સંપર્ક કરવામાં આવ્યો અ ત્યારબાદ આ રેડ કરવામાં આવી અને રેડ દરમિયાન અમારા ધ્યાનમાં આવ્યું કે ત્યાં આગળ જે છે એ ચાર આરોપીઓ અમને મળી આવ્યા હતા કે જે ત્યાં આગળ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા આ જે ચાર આરોપીઓ છે એમાં એક વિનોદદાસ રાજેન્દ્રદાસ બીજા વિનોદદાસ કુના દાસ ત્રીજા કૈલુ જેઠા મુર્મ અને ચોથા સુરેન્દ્રકુમાર કાલુદાસ આ ચારેય જે વર્કર કમ આરોપીઓ છે જે ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરી રહ્યા હતા એ ચારેય બાંદા બિહારના મૂળ વતની છે અગાઉ જે આ ફેક્ટરીની અંદર કામ કરી રહ્યા હતા એ જ વર્કરો મારફતે હતા એ અત્યારે ફેક્ટરી છોડી ગયેલા છે એટલે આ ચાર આરોપીઓની વધારે પૂછપરછ ચાલુ હતી જે દરમિયાન ધ્યાનમાં આવ્યું કે આ ફેક્ટરી જે છે એ મૂળ અનિલ ગુમાનસિંહ ગોયલ જોધપુર રાજસ્થાનનો જે વતની છે એ ચલાવી રહ્યો છે અને એની સાથે સુનિલ સોની કરીને જે એમનો માણસ હતો એ પણ આની અંદર સંડોવાયેલો હતો હાલે અમે જે આગળ ચાર ચાર વર્કર વર્કર અને આ સોનીની અરેસ્ટ કરી અને ધરપકડ કરી અને પૂછતા છે અને આ જે અમારી રેડ થઈ એ દરમિયાન લગભગ 25 લાખ જેટલો મુદ્દામાલ અમે કબજે કરેલો છે જેની અંદર ત્રણ ડુપ્લિકેટ મસાલાનું પેકિંગ કરતા મશીન એક કોમ્પ્રેસર મશીન વજન કાંટો નકલી મસાલા

એના મારફતે પૂછતાછ ચાલુ છે અમારી અમારા ધ્યાનમાં એવું આવેલું છે કે આ જે કારખાનું છે ફેક્ટરી એ લગભગ છ એક માસથી ચાલુ હતી અહીંયા આગળ પણ આ જે વર્કર્સ છે એ બધા છેલ્લા લગભગ એક થી દોઢ માસમાં જ આવ્યા છે એની અગાઉ જે કામ કરનારા વર્કર કમ હતા એ બધા જ ફેક્ટરી છોડી અને બીજે કામ કરવા જતા રહ્યા છે એટલે બાકીની જે છે એ ઇન્વેસ્ટિગેશન બાદ અમે હકીકત તમારા ધ્યાનમાં લાવી શકીએ फालूदा मिक्स की इतनी सारी वैरायटीज रिफ्रेश के पास है अगर आपको भी चाहिए रिफ्रेश के फालूदा मिक्स की इतनी सारी वैरायटीज तो फिर सर्च करो क्लिक करो लाइफ को रिफ्रेश करो